નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીમાં વાવાઝોડું બન્યા બાદ અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાને કારણે અને ખાસ કરીને ગુજરાતમાં આગામી સમયમાં હવામાનને લઈને મિત્રો મોટા ન્યૂઝ મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને વાત કરશું કે અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડું બનવાનું છે તેની લઈને ગુજરાતની અંદર કેવી એલર્ટ છે, કેવા વરસાદની આગાહી છે. આપ શું જાણો છો કે બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું હતું, મોચુંગ નામનું વાવાઝોડું જે ખૂબ જ ભારે હતું, 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાણો હતો. લગભગ મિત્રો આંકડો જોવા જઈએ તો 17 લોકોના મોત પણ થયા હતા. હજુ પણ વરસાદની અસર શરૂ છે. ત્યારે આગામી સમયની અંદર જે બંગાળની ખાડીવાળું જે ભેજ હતો એ અરબી સમુદ્રની અંદર આવવાને કારણે ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ મજબૂત વાવાઝોડું બની રહ્યું છે. તો ખાસ કરીને આ વાવાઝોડાની ગુજરાત ઉપર કેવી અસર રહેશે, કયા કયા જિલ્લામાં વરસાદ પડશે, કેવી પવનની ઝડપ રહેશે, આગામી સમયમાં તાપમાનનો પારો ક્યારે મિત્રો કેટલો જઈ શકે છે, પવનની ઝડપ શું રહેશે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશો. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. જુદા જુદા મોડલની જો આપણે વાત કરવામાં આવે તો મિત્રો ખાસ કરીને જે બંગાળની ખાડીવાળો સિસ્ટમ છે હજુ પણ મિત્રો ખાસ કરીને તે આગળ વધી અને ઉત્તર ભારત તરફ છે આગળ વધ્યું છે, જેને કારણે ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, તેમજ ઉત્તર પ્રદેશના ભાગો છે, ઝારખંડ છે, છત્તીસગઢ છે, આ વિસ્તારની અંદર ખાસ કરીને ભારે વરસાદનું એલર્ટ છે, એટલે કે ત્યાં અતિમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. સાથે જ મિત્રો આ ભેજ છે ગુજરાત તરફ આવવાને કારણે અને દક્ષિણ ભારત તરફ આવવાને કારણે અરબી સમુદ્રમાં એક મજબૂત વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. પણ સાથે જ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પાકિસ્તાન ઉપરથી જે હિમાલય ઉપર ઠંડા પવનો આવી રહ્યા છે, આ પણ મિત્રો એક જોરદાર છે, તેજી સાથે પવનો આવી રહ્યા છે. તેને કારણે અરબી સમુદ્રમાં જો કોઈ મોટી સિસ્ટમ બનશે તો એ ગુજરાત સુધી પહોંચી શકે તેવી હાલ મિત્રો શક્યતા નથી. આઈસી જે EMWS છે મોડલ પ્રમાણે મિત્રો તમે જોઈ શકો છો કે એ મોડલ પ્રમાણે આગામી સમયની અંદર અરબી સમુદ્રમાં એક વાવાઝોડું પણ બને છે, પરંતુ આ વાવાઝોડું ખાસ કરીને મજબૂત બની શકે તેવી શક્યતા નથી અને વિખરાઈ જાય છે. સાથે જ મિત્રો એક જોરદાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેને કારણે આગામી 12 તારીખથી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો વાવાઝોડાની અસર ઓછી રહેશે, પરંતુ ઠંડા પવનો અને વાદળછાયું વાતાવરણ છે ગુજરાતની અંદર જોવાનું છે, જેને કારણે 13 અને 14 તારીખે ભારે ઠંડી પડી શકે છે. નલિયાની અંદર 10 ડિગ્રી કરતાં પણ નીચો તાપમાનનો પારો જઈ શકે છે. સાથે જ મિત્રો જે અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની તે આ સિસ્ટમ છે એ ઓમાન તરફ ફંટાઈ જાય તેવી શક્યતા છે અને ઠંડા પવનોને કારણે હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ આગામી 11, 12, 13, 14 અને 15 તારીખની આસપાસ પડે તેવી પણ શક્યતા છે.
મિત્રો, અહીંયા તાપમાનની જો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, હાલે જે ગુજરાતની અંદર તાપમાન છે એ ઠંડીનો ચમકારો છે વહેલી સવારે અને ખાસ કરીને મોડી રાત્રે દેખાઈ રહ્યો છે. અહીં તમે જોઈ શકો છો, નલિયાની અંદર 16 ડિગ્રી, રાજકોટમાં 18 ડિગ્રી, અમદાવાદમાં 19 ડિગ્રી સુધી તાપમાન છે જઈ રહ્યું છે. મેક્સિમમ તાપમાનની અંદર વધારો થયો છે 28 ડિગ્રી અને અમદાવાદમાં 28 ડિગ્રી તાપમાન જઈ રહ્યું છે. પરંતુ આપણે આગામી 10-11 તારીખની જો વાત કરવામાં આવે તો 11 તારીખે તમે જોઈ શકો છો, 12 તારીખની અપડેટ પ્રમાણે હળવદમાં 14 ડિગ્રી, નલિયાની અંદર 14 ડિગ્રી, રાજકોટની અંદર 15 ડિગ્રી, અમદાવાદમાં 15 ડિગ્રી, એટલે કે ભારે ઠંડી છે એ જોવા મળવાની છે 12 તારીખની આસપાસ, એટલે કે હાડ થીજાવી નાખે તેવી ઠંડી. અને જે મેક્સિમમ તાપમાન છે મિત્રો, જે 28 ડિગ્રીની આસપાસ જતું હતું તે તાપમાન પણ 25 ડિગ્રીની નીચે જતું દેખાય છે. તો એને કારણે છે ભારે ઠંડીનો ચમકારો છે જોવા મળે. 14 તારીખે મિત્રો તમે જોઈ શકો છો, 14 તારીખે રાજકોટમાં 14 ડિગ્રી, જામનગરમાં 14 ડિગ્રી, હળવદમાં 14 ડિગ્રી, જ્યારે નલિયાની અંદર 13 ડિગ્રી તાપમાન છે મિત્રો સવારના 7 વાગ્યાનું બતાવી રહ્યા છે. તો ભારે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. પવનની ઝડપની જો વાત કરી દેવી તો અહીંયા તમે જોઈ શકો છો, આગામી સમયની અંદર જે તેજ પવન ફૂંકાઈ રહ્યો છે તેની અંદર ચોક્કસથી મિત્રો રાહત મળશે. એટલે કે ગુરુવારથી છે પવનની ઝડપ છે એ અમુક જગ્યાને બાદ કરતાં 35 કિલોમીટરની ઝડપની નીચે આવી શકે છે. 8 તારીખથી મિત્રો આ ઝડપ છે 30ની નીચે આવી શકે છે. હાલ મિત્રો વાવાઝોડાની અસરને કારણે પવનની ઝડપ છે જે વધારે હતી, જે આગામી સમયની અંદર છે એ નીચે આવશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે આ ઝડપ છે એકદમ મિત્રો ઘટી જશે. વાદળછાયા વાતાવરણ રહેશે, કહડા આકાશની અંદર જોવા મળશે અને પવનની ઝડપ છે એ રેગ્યુલર એટલે કે 24થી લઈને 25 ડિગ્રીની આસપાસ છે એ જોવા મળી શકે છે. ભારેથી અતિ ભારે વરસાદ પડે અથવા મિત્રો ખાસ કરીને વરસાદ પડે તેવી 15 તારીખ સુધી મિત્રો હાલ કોઈ આગાહી નથી. 15 તારીખ પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો હળવો વરસાદ પડી શકે છે. બાકી ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી હાલ મિત્રો કોઈ શક્યતા દેખાતી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.